શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LIYA TIMES NEWS CHANNEL. તાજેતરમાં ડૉક્ટર BR આંબેડકરના અપમાનના મુદ્દે સમગ્ર દેશમાં આંદોલનો ચાલી રહ્યા છે, ત્યારે લીલિયા તાલુકામાં પણ આ પ્રશ્ને એક વિશાળ રેલી કાઢી અને લીલિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આ અપમાનના મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવા રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર મામલતદાર મારફત પાઠવવામાં આવ્યું હતું. આ તકે લીલિયા તાલુકાના અઢારે વર્ણના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી માગણી કરવામાં આવી હતી.
ભાઈ શ્રી અમિતભાઈ શાહ, જેણે આ દેશના સર્વ સમાજના આ દેશ માટે જેણે બલિદાન આપ્યું અને સરસ બધા મજાનું બંધારણ આપ્યું, એ દેશના પનોતા પુત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ જે નિવેદન આપ્યું એ ખૂબ જ નિંદનીય છે. એને અમે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આજે લીલિયા તાલુકાના દલિત પરિવાર, કોંગ્રેસ પ્રેરિત કોંગ્રેસના અમારા આગેવાનો તેમજ સમગ્ર સમાજના આગેવાનો સાથે રહી અને મામલતદારને રાજ્યપાલ મામલતદાર મારફત રાજ્યપાલશ્રીને આ અમારું આવેદનપત્ર પહોંચાડે એવી આપ સૌને વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાજ્યસભાના જે સંસદ ભવનમાં આપણા ભાજપના સર્વોચ્ચ નેતા અને ભારત દેશના ગૃહમંત્રી જે નિવેદન આપ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આંબેડકર આંબેડકર ફેશન કરવા માટે જે એણે નિવેદન આપ્યું છે, અને એણે એવું ભેગા ભેગ એવું નિવેદન પણ આપ્યું છે કે ભગવાનને ભગવાન ભગવાન કરો તો તમને 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો આમાં અમે એટલા માટે નિવેદન દેવા આવ્યા છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમે યાદ ન કરીએ કે દલિત, શોષિત, પીડિત અને જે આ વ્યક્તિઓ છે એ આંબેડકરને યાદ નહીં કરે તો કોને યાદ કરશે? બરાબર? તો અમારે કોને યાદ કરવા? ડૉક્ટર BR આંબેડકરને યાદ ન કરીએ તો કોને કરીએ? અને ડૉક્ટર BR Ambedkar છે ને એ અમારો હક અધિકાર છે, અમારા ભગવાન છે, અમારી વિચારધારા છે અને અમારું માર્ગદર્શક છે. એટલે ડૉક્ટર BR આંબેડકરને સમગ્ર ભારત દેશના દલિત, શોષિત, પીડિત વ્યક્તિઓ ડૉક્ટર BR આંબેડકરને યાદ કરશે.